વધતા જતા સાયબર ગુનાઓને ઉકેલવા માટે સુરત પોલીસે મહત્વનું કદમ ઉઠાવ્યું છે. સુરત પોલીસે દેશનું પહેલું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સજ્જ ચેટબોટ બનાવ્યું છે. શહેરના કોઈપણ નાગરિક સાયબર ફ્રોડનો શિકાર બને તો તેઓ એક ક્લિક પર સાયબર મિત્રને ફરિયાદ કરી શકશે. સાયબર મિત્ર ફરિયાદીને યોગ્ય માર્ગદર્શન આપી ગુના ઝડપથી ઉકેલવામાં મદદરૂપ થશે. સુરત શહેર પોલીસ દ્વારા પ્રજાસત્તાક દિનની ઉજવણી સાથે એક મહત્વની શરૂઆત કરવામાં આવી છે. એઆઈનો ઉપયોગ કરી દેશમાં પહેલીવાર સુરત સાયબર મિત્ર ચેટબોટ શરૂ કરાયું છે. સુરતના નાગરિકો હવે એક ક્લિક પર કોઈપણ પ્રકારની સમસ્યાનું સીધું જ નિરાકરણ મેળવી શકશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી સુરત શહેર પોલીસ દ્વારા વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ નંબર પર ફરિયાદ કરવાથી કોઈપણ સમસ્યાનો ઉકેલ મળશે. બીજા છેડેથી એઆઈ રોબોટ નાગરિકોને જવાબ આપશે. પોલીસ દ્વારા nine three two eight five two three four one seven number પર સુરત સાયબર મિત્ર ચેટબોટ તૈયાર કરાયું છે. ફરિયાદી મનપસંદ ભાષા સિલેક્ટ કરી તે ભાષામાં ફરિયાદ કરી શકશે. ગણતરીની સેકન્ડોમાં ફરિયાદીને સચોટ માહિતી આપતો જવાબ મળી જશે. આ ચેટબોટ થકી સુરતના નાગરિકો ચોવીસ કલાક ગમે તે સમયે તેનો ઉપયોગ કરી સાયબર ફ્રોડથી લઈને કાયદાકીય તમામ માહિતી આંગળીના ટેરવે મેળવી શકશે. સાયબર મિત્ર ચેટબોટ અંગે સુરત શહેર પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે એઆઈનો ઉપયોગ કરી રોબોટ સાથેનું ચેટબોટ તૈયાર કરનાર સુરત પોલીસ સમગ્ર દેશમાં પ્રથમ છે. દેશના કોઈપણ રાજ્ય કે શહેરની પોલીસ દ્વારા હજુ સુધી એઆઈ રોબોટનો ઉપયોગ કરાયો નથી. નાગરિકો એક ક્લિક પર કોઈપણ સમસ્યાનું નિરાકરણ મેળવી શકશે.